લીમખેડા તાલુકાના પોલીસિમલ ગ્રામ પંચાયતમાં ગ્રામ સભા નહીં ભરાતા ગ્રામજનોનો સખત વિરોધ. આજરોજ તારીખ 15/8/2025ના રોજ ગ્રામ પંચાયત પોલીસિમલા ગ્રામ સભાનું આયોજન કરેલ. આ સંદર્ભે પોલીસિમલ, ટૂટાઘાડી, વલુંડી ગ્રામના ગ્રામજનોને જાણ થતાં ગ્રામજનો પંચાયતમાં હાજરી આપવા આજરોજ 12 કલાકે હાજર થયા. પંચાયતમાં તપાસ કરતા તાલુકામાંથી આવનાર તલાટી SF Bariya, તાલુકાના અધિકારી SM Bariya તેમજ પંચાયતના સરપંચ મણિબેન પરમાર પંચાયતમાં ગેરહાજર હતા. ફક્ત પંચાયતના વીસી હાજર હતા. લીમખેડા તાલુકાના પોલીસિમલ ગ્રામ પંચાયતમાં ગ્રામસભામાં કોઈ હોદ્દેદાર વ્યક્તિ ન આવતા ગ્રામજનોમાં અનેક સવાલ પેદા થયા છે. સરકારી કર્મચારીઓ સરકારના પરિપત્ર ઘોળી પી ગયા હોય તેમ લાગે છે. રિપોર્ટર અશ્વિન તડવી, લીમખેડા.